ધારાસભ્ય ચૈતર વસાવા પર ગુનો નોંધાયો. ધારાસભ્ય ચૈતર વસાવા લાંબા સમય બાદ આજે આત્મસમર્પણ કરવા માટે dediyapada પોલીસ સ્ટેશન પોલીસ સમક્ષ પહોંચ્યા હતા. સંઘર્ષના અને ઘર્ષણના દ્રશ્યો સામે આવ્યા ત્યારે આજે આપણે બોલીશું પણ બિંદાસના આ કાર્યક્રમમાં ચર્ચા કરીશું કે હવે શું અને કઈ રીતે રાજકીય કિન્નાખોરીના જે આક્ષેપો લાગી રહ્યા છે તે કિન્નાખોરીના આક્ષેપોથી ક્યારેક નેતાઓ પર ગુના દાખલ થાય, ક્યારેક પાસા થાય, તો ક્યારેક તડીપાર થાય અને જ્યારે તેઓ સત્તા સાથે સામેલ થાય ત્યારે તેઓ દૂધે ધોયેલા બની જાય. આ પ્રકારની આપણે ચર્ચા પ્રથમ વખત કરવા જઈ રહ્યા છીએ અને આજે આ બાબતની ચર્ચા આપણે એટલા માટે ખાસ કરીએ છીએ કારણ કે ચૈતર વસાવા પર જે ગુના નોંધાયા તેમાં તેમના પત્ની પણ આરોપી છે અને વિરોધ પક્ષનો દાવો અને રોષ છે કે આ સત્તાએ એક મહિલાને પણ ન છોડી, કારણ કે ઘર હોય ત્યાં પત્ની રહેતી હોય એ સ્વાભાવિક છે અને પોલીસે ફરિયાદમાં નામ ઉમેરી તેને પણ જેલમાં ધકેલી દીધા. આજે આપણે આ બાબતે ચર્ચા કરીશું અમારા વરિષ્ઠ પત્રકાર Prashant Dayal સાથે. પ્રશાંતભાઈ, આપણે જે ચૈતર વસાવાની આજની જે ઘટનાક્રમ રહ્યો, આમ તો dediyapada માં હાઈ વોલ્ટેજ ડ્રામા જેવો માહોલ જોવા મળ્યો, પણ આજે સત્તા હંમેશા આક્ષેપો એવા જ હોય છે અને ઘણી વખત આપણે એવું જોઈએ છીએ કે ખરેખર આપણને પણ શંકા ઉપજે કે સત્તા ગુના દાખલ કરાવે અથવા તો કોઈને કોઈ ફાઇલો તૈયાર કરાવે અને બાદમાં સત્તામાં સામેલ કરે જે નેતાઓ તેમને નડતા હોય અથવા કનડતા હોય.
તુષાર, આ આખી ઘટનાને સમજવા માટે તમારે થોડાક વર્ષો પાછળ જવું પડે, કારણ કે જે નવી પેઢી છે એણે તો આ જ જોયું છે અને એને આ જ સાચું લાગે છે. પણ ગુજરાતનું રાજકારણ કે ગુજરાતના રાજકારણના ઇતિહાસને તમે થોડા એટલે લગભગ બે ત્રણ દાયકા પાછળ જઈને જુઓ તો હું એવું માનું છું કે બે હજાર એક પહેલાં આવો માહોલ નહોતો
અચ્છા,
કે તમે અમારી સાથે નથી તો અમારી સામે છો એવું માનવામાં નહોતું આવતું. ત્યારે પણ રાજકીય મતભેદ હતા. ત્યારના જે અધિકારીઓ છે, માની લો કે આઈએએસ અધિકારીઓ છે કે આઈપીએસ અધિકારીઓ છે, એને પણ સરકાર સાથે નહોતું ફાવતું.
બરાબર.
તો કોંગ્રેસ સરકારમાં પણ આવો હિસાબ થતો નહોતો. એટલે હું મેં ચિમનભાઈનું શાસન પણ જોયું છે, અમરસિંહભાઈનું શાસન પણ જોયું છે, આવો રાજકીય હિસાબ નહોતા કરતા. પણ આ બે હજાર એક પછી ક્રમશઃ માહોલ એવો થયો કે તમારે ફરજિયાત અમારી સાથે રહેવું પડશે.
હમ
તમે એમની સાથે ન રહો એનો અર્થ કે તમે સામે છો, અને પછી તમારા હિસાબની શરૂઆત થાય. તો ચૈતર વસાવાનું આખું જે પ્રકરણ થયું એ ચોક્કસ જે આરોપ લાગી રહ્યો છે કે કિન્નાખોરીથી આરોપ લગાડવામાં આવ્યા, ગોળીબારની ઘટના બતાડવામાં આવી, તો હું ક્યાંક ને ક્યાંક સંમત છું કે અહીંયા રાજકીય હિસાબ સરભર થઈ રહ્યો છે અને એ હદે રાજકીય હિસાબ સરભર થઈ રહ્યો છે. આપણે હમણાં સંસદમાં પણ જોયું કે બે યુવકો સંસદમાં ઘૂસી જાય છે, બે જણા બહારથી સ્મોક બોમ્બનો ઉપયોગ કરે છે. હું આખી ઘટનાને ક્યાંય જસ્ટિફાય કરતો નથી, કારણ કે કરી પણ ન શકાય. અમે પહેલા દિવસથી એવું કહીએ છીએ કે ક્યારેય હિંસાનું સમર્થન ન થઈ શકે.
બરાબર છે. પણ આ જે છોકરાઓ સંસદ સુધી પહોંચ્યા એનું કારણ શું? એ લોકો જવાબ જે આપી રહ્યા હતા, એમના મેં નિવેદનો જોયા છે, એ લોકો એવું કહે છે કે તમે અમને વિરોધ કરવા જ દેતા નથી, અમે અમારી વાત કહી શકતા નથી. જ્યારે જ્યારે અમે અમારી વાત કહેવા જઈએ ત્યારે તમે અમને પકડીને પૂરી દો છો. અત્યારે માની લો કે મુખ્યમંત્રી કે વડાપ્રધાન કે અમિત શાહ કોઈ શહેરમાં જવાના હોય ગુજરાતના, તો ત્યાં જે લોકો વિરોધમાં છે, એટલે જે તમારી સાથે સંમત નથી, એવા લોકોને તમે હાઉસ ડિટેન કરી લો છો. તો તમારો તમારે બોલવાનું જ નહીં, તમારે સતત એ ભયના ઓથાર હેઠળ જીવવાનું. હમણાં આ સ્થિતિ નિર્માણ થઈ એટલે ગુજરાત હાઈકોર્ટે ઇન્કમટેક્સ અધિકારીઓ માટે પણ એવું કહ્યું કે આ ઇમરજન્સી છે, તમે ઘરમાંથી કોઈને પણ ઉપાડી જાઓ, કોઈને પણ ડિટેન કરો. તો આખો માહોલ અત્યારે એક મિની ઇમરજન્સી જેવો ઊભો કરી દેવામાં આવ્યો છે. અને ચૈતર વસાવા જે રીતના લોકોના પ્રશ્નોનો અવાજ બની રહ્યા છે, તો સ્વાભાવિક છે સરકારને ડર હોય, પણ ડર હોય એનો અર્થ એવો નથી કે આ પ્રકારે બદલો લઈએ. હું ઉદાહરણ આપીશ કે કેવી રીતના કિન્નાખોરી રાખવામાં આવે છે અને ઘટના ક્યારે બદલાઈ જાય છે. બે હજાર બેમાં જ્યારે નવી સરકાર બની, પછી મંત્રીમંડળમાં મંત્રીમંડળની સોગંદવિધિ હતી અને ગોરધન ઝડફિયાને મંત્રી બનાવવાનું નક્કી હતું, નામ પણ ગવર્નરને આપી દેવામાં આવ્યું હતું. જ્યારે ગોરધન ઝડફિયાનું નામની જાહેરાત થઈ ત્યારે ગોરધન ઝડફિયા ઊભા થાય છે અને હાથ જોડીને એવું કહે છે કે મારે મંત્રીમંડળમાં સામેલ થવું નથી, કારણ કે નરેન્દ્ર મોદી સાથે ત્યારે સંમત નહોતા. આ વાત આગળ વધે છે અને પછી કેશુભાઈ પટેલ, સુરેશ મહેતા સાથે મળીને ગુજરાત પરિવર્તન પાર્ટી પણ બનાવવામાં આવે છે. આ પાર્ટી બનાવી એ જ ગાળામાં ગોરધન ઝડફિયાના એક ભાઈ સાવરકુંડલામાં રહે છે, ખેડૂત છે, એમની ત્યાં વીજ ચોરીના દરોડા પાડવામાં આવે.
હમ
કેમ? તો કે ભાઈ ગોરધન ઝડફિયાના ભાઈ છે એટલે. મારી પાસે જે જાણકારી ત્યારે હતી એ એવી હતી કે આ ભાઈને ત્યાં જે દરોડા પડ્યા એની સાથે કોઈક સામાજિક કારણોસર ગોરધન ઝડફિયાને બોલવાનો સંબંધ નથી રહ્યો, પણ સરકારને તો એ ખબર નહોતી, ભાઈ જ દેખાણો એટલે ત્યાં દરોડા પાડી દીધા.
ઓહો, ભાઈ જ દેખાણા.
અને પછી જ્યારે તમે તમારું બધું સમૂહસૂત્રું થઈ જાય, તમે પાછા આવો તો તમે પાછા માફ થઈ જાઓ છો. તો આ સરકારની આ સ્થિતિ છે, ખાલી રાજકારણીઓ સાથે કરે છે એવું નહીં, એ અધિકારીઓ સાથે પણ આવું જ કરે છે.
હા, તમે જે વાત કરી ને એ વાતનું મારે થોડી આગળ વધારવી છે એટલા માટે કે જ્યારે તમે એમની સામે છો ત્યારે તમે ગુનેગાર છો, તમે આરોપી છો, તમે ખરાબ માણસ છો, બદમાશ છો.
તમે બદમાશ છો, હા, તમે
હા, એટલા માટે જ કદાચ આ મને લાગે છે કે આવે છે કે વોશિંગ મશીન છે ભારતીય જનતા પાર્ટીનું, જેની અંદર એક કેસરી કલરનો પાવડર નાખવામાં આવે છે અને બીજી બાજુ એટલો વોશ થઈ અને જે માણસ નીકળે છે જાણે ગંગા જેટલો પવિત્ર હોય, એવી એક સ્થિતિનું નિર્માણ કરવામાં આવે છે. અને ગુજરાતના ભૂતકાળમાં જઈએ તો તાજેતરના જ ભૂતકાળની વાત કરીએ તો છેલ્લું ઉદાહરણ છે હાર્દિક પટેલ. અને કેસ કરવાની જો યાદીમાં જઈએ કે જે સામે ગયા તો એમાં અલ્પેશ ઠાકોર પણ આવતા હતા અને આપણે જિગ્નેશ મેવાણી પણ આવતા હતા. જિગ્નેશ મેવાણી હજી કોંગ્રેસમાં છે.
આપણે હાર્દિકની જ વાત કરીએ. હાર્દિક એક પાટીદારનો એક એવો ચહેરો હતો કે જેની પાછળ યુવાનો તો ઠીક, પણ પાટીદારો પણ પાગલ હતા.
હા, સાચી વાત.
હા, એના માટે માન હતું, એને ખૂબ પૈસા આપતા, એને પ્રતિષ્ઠા હાર્દિક પટેલને આપતા. એ જ હાર્દિક પટેલની એક સેક્સ સીડી પણ વાયરલ થઈ, એટલે એક નહીં ઘણી બધી.
હા,
હવે એ કોણે વાયરલ કરાવી એ આપણને બધાને જ ખબર છે.
હમ
અને પછી ચારે તરફથી એવું પ્રેશર નિર્માણ કરવામાં આવ્યું, કારણ કે એની સામે જીએમડીસી ગ્રાઉન્ડમાં સભા પછી જે તોફાનો થયા, રાજદ્રોહ લાગ્યો હતો અને આ પાર કે પેલે પારની લડાઈની વાત હાર્દિક પટેલ કરતો હતો, પરંતુ કોઈકે સમજાવ્યું ભાઈ આ પાર કે પેલે પાર નહીં, પેલે પાર જ છે તું,
હમ <laughs> ડેસ્ટિનેશન ફાઇનલ છે.
બરાબર? કારણ કે હા ફાઇનલ જ છે, પેલે પાર એટલે દિવાલની પેલે પાર, સાબરમતી જેલની પેલે પાર જ તારે જવાનું છે, કારણ કે તારી સામે રાજદ્રોહ છે.
સાચી વાત,
સરકારે એટલું મજબૂત આખું નેટવર્ક ઊભું કર્યું કે હાર્દિકના સાથીઓ સરકારી સાક્ષી થઈ ગયા, તાજના સાક્ષી થઈ ગયા, પાક્કો કેસ સજાનો હતો. હું હાર્દિકના કેસમાં એવું કહીશ, મને થોડું ઘણો જે કાયદો સમજાય છે કે પાક્કો રાજદ્રોહનો કેસ હતો, ખોટો કેસ નહોતો.
સાચી વાત છે.
કારણ કે જીએમડીસી ગ્રાઉન્ડમાં થયેલા તોફાન પછી હાર્દિકે જ્યાં ફોન કર્યા કે બસ સળગાવી દો, પોલીસને મારી દો, રેલવેના પાટા ઉખેડી નાખો, આ બધું જ રાજદ્રોહની વ્યાખ્યામાં આવતા હતો. એટલે રાજદ્રોહનો પાક્કો કેસ હતો. હવે સવાલ એવો છે, આમાં બે સવાલ નિર્માણ થાય છે. પહેલો સવાલ એવો છે કે એવા રાજદ્રોહીને જે તમારી પોલીસને મારી નાખવાનું કહે છે, જે તમારી રેલવેને ઉથલાવી દેવાનું કહે છે, એવા રાજદ્રોહીને આ પાર્ટી બોલાવે જેની સીડી ચાલી ગઈ હતી? આ પાર્ટી, આ રાજકારણ કઈ કક્ષાનું, જેની સેક્સ સીડી તમે ભરપૂર ચલાવી, એને તમે હવે તમે જેના ચારિત્રની ચિંતા કરતા હતા, હા હા હવે અને હવે રાજદ્રોહમાં આપણે અત્યારે કોર્ટને આધીન છે એટલે ટિપ્પણી ન કરીએ, છતાં પણ એક નાગરિક તરીકે, એક પત્રકાર તરીકે જે સમજાય છે કે હાર્દિક હવે નિર્દોષ છૂટશે, કારણ કે ન્યાયના કાટલા પાછા બદલાય છે ને.
એટલે હવે સિક્સ સીડી જે છે એ બોગસ બની જશે.
જેમ આપણે હમણાં બે દિવસ પહેલાં જ જોયું કે મચ્છુમાં પુલ તૂટી ગયો જયસુખ પટેલના કેસમાં, તો સરકારે, એટલે સરકાર વતી પ્રતિનિધિત્વ કરતા સરકારી વકીલે કીધું કે એ ઉદ્યોગપતિ છે, નહીં ભાગી જાય, એમના ઉદ્યોગને નુકસાન થઈ રહ્યું છે.
હમ હા, જયસુખ પટેલ
તો આ બધું ચાલી રહ્યું હતું ત્યારે ઘણા બધા લોકોએ બહુ સરસ કોમેન્ટ કરી કે જયસુખભાઈ ઉદ્યોગપતિ છે, નહીં ભાગી જાય, તો વિજય માલ્યા કે નીરવ મોદી ભજીયાની લારી ચલાવતા હતા, નહીં ભાગી જાય, તો ભાગી ગયા ને.
ઉદ્યોગપતિ જ હતા.
પણ તમારા કાટલા બદલાઈ જાય છે, ન્યાયના કાટલા પણ બદલાય છે. એટલે પહેલાં આપણે ત્યાં એવું છે કે પેલા ગંડુ રાજા જેવું છે, ગાળીઓ તૈયાર રાખવામાં આવે, પછી કોણ એમાં ફિટ થાય.
એવી રીતના ન્યાય થાય છે. હવે હાર્દિકને અહીંયા આવવાની ફરજ પાડવામાં આવી છે. હું માનું છું કે હાર્દિક પટેલ કે રાજી ખુશીથી ભારતીય જનતા પાર્ટીમાં ગયા નથી. સામે મોત દેખાતું હતું, રાજદ્રોહનો કેસ દેખાતો હતો, નાની ઉંમર છે ને આખી જિંદગી જેલમાં પસાર કરવાની તૈયારી નહોતી, એટલે હાર્દિક
પણ એક નેતા તરીકે તમે આ વાતને જસ્ટિફાઈ કરો છો કે હાર્દિકે આગળનો કોઈ માર્ગ દેખાતો નહોતો કે વિકલ્પ નહોતો એટલે ભાજપમાં જવું જ પડે અથવા તો જવું જરૂરી જ બને? કારણ કે હા હમ
જરૂરી જ હતું, નહીં તો જેલમાં જવું જરૂરી હતું. હાર્દિક પટેલને ભાજપમાં લાવવા ગુજરાતના કયા આઈપીએસ અધિકારીએ મહેનત કરી, ક્યાં મિટિંગ થઈ, અમિતભાઈને ત્યાં ક્યારે ગયા, અમિતભાઈને ત્યાં નાસ્તામાં ક્યારે કેસર કેરી ખાધી, બધું મને ખબર છે, જાણકારી. પણ એ વ્યક્તિગત વિષય છે, એમણે શું ખાધું પીધું. પણ હવે હવે સ્થિતિ એવી નિર્માણ થઈ છે કે હાર્દિક પટેલ રાજદ્રોહના કેસમાં નિર્દોષ છૂટે તો નવાઈ નહીં. કાયદો મને સમજાય છે કે હા, કાયદો મને સમજાય છે, ફીટ કેસ છે.
કે ચૂંટણી લડવાની મંજૂરી તો મળી ગઈ,
રાજદ્રોહના કેસમાં ચૂંટણી લડવાની મંજૂરી મળી જાય અને બદનક્ષીના કેસમાં તમારું સંસદ પદ જતું રહે.
પણ આવું દબાણ જિગ્નેશ મેવાણી ઉપર નહીં થતું હોય?
જિગ્નેશ ઉપર કેસ તો બહુ કર્યા.
હમ
જિગ્નેશ ઉપર બિહારમાં કે આસામમાં ને, આસામની અંદર એક કેસ થયો અને છેલ્લે ઘટતી હતું તો એક મહિલા પીએસઆઈ પાસે કેસ કરાવ.
હમ આસામમાં છેલ્લે ઘટતું હતું તો મહિલા કોન્સ્ટેબલ.
એટલે કઈ કક્ષાએ નીચે જવું છે બધું જ નક્કી છે. એટલે આ પ્રેશર અને વારે ઘડીએ સી આર પાટીલ જિગ્નેશનું નામ કેમ બોલે છે કે જિગ્નેશનો ગરબો ઘરે આવશે. હવે કોનો ગરબો ક્યારે ઘેર આવે ને કંઈ કશું ખબર હોતી નથી. પણ જિગ્નેશ ઉપર એ પ્રેશર તો છે. પણ હવે જો જિગ્નેશ કે ચૈતર વસાવા ત્યાં જતા રહે ને તો અત્યંત પવિત્ર માણસ થઈ જાય અને જિગ્નેશનો ગરબો બારે મહિના ઘૂમતો રહે, બારે વર્ષ ઘૂમતો રહે તો વાંધો નથી.
ચૈતર વસાવાના ભૂતકાળમાં જઈએ તો ત્યાં પણ એવું છે કે અગાઉ ચૈતર વસાવાને પાસા થઈ ચૂકી છે, તડીપાર કરી ચૂક્યા છે. ચૈતર વસાવા ઘણા મહિના પોતાના વતનથી દૂર રહેવું પડ્યું કારણ કે એમને તડીપાર કરવામાં આવ્યા. બાદમાં ત્યારે એક આંદોલન શરૂ થયેલું હતું કે જે પાર તાપી અને કાકરા પાર રિવર લિંકનો જે આખો પ્રોજેક્ટ હતો જ્યાં, તો એ પ્રોજેક્ટના સમયે પણ એમના વિરુદ્ધમાં ગુના દાખલ થયા. અને હવે આજે આવ્યો છે એ ફોરેસ્ટ વિભાગના કર્મચારીઓ પર ફાયરિંગના. પણ આમાં એક મહત્ત્વની વાત એ છે કે ગોપાલ ઇટાલિયા અગાઉ આક્ષેપ કરી ચૂક્યા છે, ઈસુદાન કરી ચૂક્યા છે, એમની પાર્ટીના લીડર છે. પણ એક પત્રકાર તરીકે કે એમના પત્ની જે આમાં આરોપી બને છે કે એમના પત્ની પણ સાથે હતા, તો આ લોકોનો આક્ષેપ વિરોધ પક્ષનો એવો છે કે પત્ની તો ઘરમાં જ હોય અને ઘરે મિટિંગ થઈ હતી તો આરોપી બનાવી દીધા.
હમ
આ પણ એ પ્રેશર કરવા માટે કે તમારા પરિવારને નહીં છોડીએ.
હા તુષાર, આ લોકો કોઈ પણ હદે જઈ શકે છે. એટલે ચૈતરના પત્ની તો ઘરમાં જ સ્વાભાવિક છે. પણ હું જેમ હાર્દિકની વાત કરું છું એમ હું શંકરસિંહ વાઘેલાની પણ વાત કરીશ. બે હજારની સત્તરની ચૂંટણીમાં જો શંકરસિંહ વાઘેલા કોંગ્રેસમાં હોત તો શંકરસિંહ વાઘેલા એટલા સક્ષમ નેતા છે જેની તાકાત નરેન્દ્ર મોદી અને અમિત શાહ બંનેને ખબર છે.
હમ
જો બે હજાર સત્તરમાં શંકરસિંહ વાઘેલા કોંગ્રેસમાં હોત તો ભાજપનો ગરબો ઘરે આવવાનો હતો. એમને ખબર હતી હવે આપણો ગરબો ઘરે આવી રહ્યો છે ગુજરાતની અંદર. એટલે જ અચાનક સીબીઆઈની ઇન્કવાયરી શરૂ થાય છે. જ્યારે શંકરસિંહ વાઘેલા કપડા મંત્રી હતા અને એક ટીમ સીબીઆઈની ટીમ એમના ઘરે આવે છે, દરોડા પાડે છે, સર્ચ કરે છે અને અચાનક શંકરસિંહ વાઘેલા કોંગ્રેસમાં મને બહુ અન્યાય થયો, અન્યાય થયોની બૂમો પાડે છે.
જી, દરોડા કરે છે,
આ શંકરસિંહ વાઘેલા સંઘી હોવા છતાં આ કોંગ્રેસ એમને સંસદ સભ્ય બનાવે છે, મંત્રી બનાવે છે, કેન્દ્રમાં ગુજરાત કોંગ્રેસના પ્રમુખ બનાવે છે. આ ભારતના ઇતિહાસમાં ક્યાંય બન્યું નહીં હોય <laughs> કે કોઈ આરએસએસ વાળા માણસને કોંગ્રેસે પ્રદેશ પ્રમુખ પદ આપ્યું હોય. એને એમને વિરોધ પક્ષનો નેતા બનાવે, હા, એમને વિરોધ પક્ષનો નેતા પણ બનાવે છે.
વિરોધમાં વિચારધારા છે એકદમ.
અને અચાનક અન્યાય અન્યાય અન્યાયને બૂમો પાડી શંકરસિંહ વાઘેલા કોંગ્રેસ છોડી દે છે. અને શંકરસિંહ કદાચ આ જોતા હોય ત્યારે એવું કહેશે કે મને કોઈની બીક નથી લાગતી, પણ બાપુને ખબર છે કે બીવું પડે. એમને ખબર છે કે લાલુ યાદવની જેમ આપણે આ ઉંમરે જેલમાં જવું પડે,
એટલે શંકરસિંહ પણ દબાણવશ થઈ અને મુક્ત થયા છે કોંગ્રેસથી.
એટલે તો છોડી. નહીં તો કંઈ બાપુને મજા આવી હતી કોંગ્રેસ છોડવાની?
એટલે આ રાજકારણથી દૂર કરી દેવાનું એક કહી શકાય દબાણ છે.
અને તમે એક્ટિવ પોલિટિક્સમાંથી નીકળી જાઓ, ફરજ પાડવામાં આવી, કોંગ્રેસ છોડવાની ફરજ પાડવામાં આવી, સાથે આવવું નહીં, તમે સામે ન રહો, મેદાનમાં ન રહો, એવી એક સ્થિતિ બાપુ માટે નિર્માણ કરવામાં આવી. બાપુને ખબર હતી કે લાલુ યાદવ આ ઉંમરે જેમ જેલમાં ગયા, બાપુને પણ આ લોકો જેલમાં નાખે. બાપુ સામેના જે સીબીઆઈ એ આરોપ ઘડે છે સાચા છે કે ખોટા, એ સાચા ખોટાનો નિર્ણય તો થતો જ નથી ને, જેલમાં જ નથી જવું, પછી જોઈશું.
જેલમાં મૂકી દો પહેલાં, પછી વાત કરશું, જ્યાં સુધી અમે સત્તા છે ત્યાં સુધી બહાર નહીં આવો.
હા, તો શંકરસિંહ પણ એનું એક ઉત્તમ,
એક આવી જ ઘટના વિશે મને યાદ આવે છે જે તમે વાત કરો છો કે એક્ટિવ પોલિટિક્સમાંથી એક ગુજરાતના નેતાને બહાર કાઢવામાં આવ્યા, વિપુલ ચૌધરી.
હમ હા, વિપુલ ચૌધરી પણ એનું ઉત્તમ ઉદાહરણ.
તાજેતરનું જ ઉદાહરણ છે, એટલા માટે આપણે કે જેથી આજના દર્શકો જે આપણા યુવા દર્શકો છે એમને પણ સમજાય.
હા, હવે વિપુલ ચૌધરી ઉપર નાણાંના મુદ્દે આખો ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો છે.
હા,
હવે આ વિપુલ ચૌધરી કાલે ભાજપમાં જોડાઈ જાય ને, એટલે આમ તો ભાજપમાં જ છે, ભાજપના જ છે, પણ જે રીતના અંદર અંદર પ્રવૃત્તિ કરતા હતા એના કારણે આ કેસ ઊભો કરવામાં આવ્યો કે થયો.
ભાજપના જ છે.
એટલે આ લોકો કોરા પવિત્ર માણસ છે કે નહીં એના કોરા સર્ટિફિકેટ પોતાની પાસે તૈયાર જ રાખે,
હમ હમ
એ તમને તરત સર્ટિફિકેટ આપી જ દે છે. એટલે સામે છો તો તમે અપવિત્ર છો, ચોર છો, બદમાશ છો, લુખ્ખા છો, લફંગા છો અને વિશ્વના સૌથી નાલાયક માણસ છો. પણ તમે જો સાથે છો તો તમે હિમાલયમાં રહેતા કોઈ સંત જેટલા મહાન માણસ છો.
આ આમ આદમી પાર્ટીના ઉમેશ મકવાણાએ કદાચ આટલા માટે સર્ટિફિકેટ માંગ્યું હશે,
હા, કેટલાક લોકો હમણાં સંત થઈ જશે પાછા આમ આદમી પાર્ટીમાંથી, હા, માગી રહ્યા છે.
સર્ટિફિકેટ માંગી રહ્યા છે. હા, ખેર ચર્ચા અલગ છે કે એ લોકો જાય છે કે નહીં એ વાતની કોઈ સ્પષ્ટતા તેઓ નથી કરતા.
હમ હમ
ફરીથી આપણે ચૈતર વસાવાની વાત કરીએ તો આ માત્ર તમે સમજો કે આમ આદમી પાર્ટી, તમે કીધું એમ કે કોઈ એક વ્યક્તિ પણ સામે ન જોઈએ, સાથે નથી એનો મતલબ સામે છે. તો આમ આદમીના પાંચ ધારાસભ્યો હતા, હવે વધ્યા ચાર છે, એમાંનો એક ચૈતર વસાવા પાછળ ઘણા સમયથી આ આખો વિવાદ ચાલે છે. તો મજબૂત પાસું આ લોકો ચૈતર વસાવાને ગણે છે?
અને અત્યારે હું હું એ પણ એટલે છાતી ઠોકીને કહી શકતો નથી કે ચૈતર વસાવા નહીં જાય,
નહીં જાય.
નહીં જાય, કારણ કે એવી સ્થિતિ નિર્માણ કરે ચૈતર વસાવા માટે કે ચૈતર વસાવાને પણ સમજાય કે હવે કોઈ આરો રહ્યો નથી, તો પછી જવું પડે.
અચ્છા, પણ આ આ પ્રકારે નેતા જતા રહે તો જનતા સાથે દ્રોહ થાય તો જનતા જવાબ કેમ નથી આપતી? આ બધી પીડા અને બળતરા આપણે સમજીએ છીએ એટલે લઈને બેઠા છીએ એવું લાગે.
ના, એટલે જ્ઞાન છે ને પીડા આપે,
હમ
તો જેમની પાસે જ્ઞાન છે એની પાસે પીડા છે. પ્રજા સુખી છે કારણ કે એમને સમજ જ નથી પડતી, એને સમજવું જ નથી, એને ઉત્સવોમાં રાચવું છે તો રાચવા દો. ખરેખર આનો ઉત્તર તો પ્રજા જ આપી શકે. પણ પ્રજા
પણ જ્ઞાન આપવાનું કામ પણ આપણું પત્રકારોનું છે, ભલે દુઃખ સાથે કે પીડા સાથે આપણે ભોગવીને પણ પહોંચાડવું જોઈએ. નથી પહોંચતું એટલા માટે આ સ્થિતિ છે.
હા ના, એ સાંભળે છે, સમજે છે, પણ પાછું અમલમાં મૂકવાની વાત આવે ત્યારે પેલી વાત આવે છે કે મોદી જતા રહેશે, ભાજપ જતું રહેશે ને મિયા મારશે તો. ગુજરાતની અંદર આ ફોર્મ્યુલા ફિટ છે કે તમે સલામત એટલે છો ભાજપ છે, તમે સલામત એટલે છો નરેન્દ્ર મોદી છે. મોદીની ગેરંટી છે કે મિયા અહીંયા હલશે નહીં.
હમ હમ
હવે તમે વિચાર કરો કે ગુજરાતની લગભગ હવે સાત કરોડ વસ્તી થવા આવી, એમાં એક કરોડ મુસલમાન પણ નથી, તો કેવી રીતના તમને મારે? પણ હવે હું કોને સમજાવું? આ સમજવું જ નથી કોઈને.
પણ એક બહુ મોટું, તમે વસ્તીની વાત કરી એટલે આ વાત થોડી આપણે ટ્રેકની બહાર જઈને કરીએ ફરીથી. તમે વસ્તી ગણતરીની વાત કરી, કારણ કે એક નવું હમણાં જ આપણે બિલ પાસ કર્યું લોકસભામાંથી અને મહિલાઓને આરક્ષણની વાત કરી, જેમાં એસટી એસસી જાતિ માટે અનામત આપવામાં આવ્યું, ઓબીસીને નથી.
હમ હમ
આ સવાલ વિશે આપણે ચર્ચાઓ કરી ચૂક્યા છીએ. પણ આ જ જગ્યાએ જો બીજી કોઈ સરકાર હોત, જ્યાં સુધી મેં ભૂતકાળ વાંચ્યો છે, સમજ્યો છું અથવા તો અનુભવીઓ પાસેથી જાણ્યો છે, તો ઓબીસી અનામત મેળવવા માટે, ઓબીસીના મહિલાઓના અનામત મેળવવા માટે લોકો રસ્તા પર હોત અથવા માંગણીઓ થઈ હોત. પરંતુ આ ત્રણસો સિત્તેર કાશ્મીરમાંથી હટી એના માફક જ છે કે લોકોને કંઈ જરૂર નથી, કંઈ ફરક પડતો નથી અને ઓબીસી અનામત માંગતું નથી.
નહીં, એટલે સાચી વાત એવું કહું છું કે મને એવું લાગે છે કે દરેક માણસ, સામાન્યમાં સામાન્ય માણસ પ્રશ્નમાં એટલો અટવાયેલો છે, એને એટલા બધા મલ્ટિપલ પ્રોબ્લેમ્સ છે.
હમ અચ્છા.
એની પાસે એના બાળકને અંગ્રેજી માધ્યમમાં ભણવું છે, એની ફીનો પ્રશ્ન છે, એના ઘરના ઈએમઆઈ ચાલે છે,
હમ
એને વૃદ્ધ મા બાપના મેડિક્લેમ લેવાના છે, પત્નીને બહાર રવિવારે હોટલમાં જમવા જવાનું છે. આ બધી સ્થિતિ એવી છે કે એમાં માણસ પોતાના પ્રશ્નો સામે લડે કે સરકાર સામે લડે, એને ખબર નથી પડતી એવું નથી, એને ખબર પડે છે.
હમ
આ એ જ પ્રજા છે, આ ગુજરાતની એ જ પ્રજા મેં જોઈ છે અને આ એ જ સરકાર છે કે ત્યારે ટોરેન્ટ પાવર નહોતું, અમદાવાદ ઇલેક્ટ્રિસિટી કંપની હતી. યુનિટે પચાસ પૈસાનો પણ વધારો કરે અમદાવાદ ઇલેક્ટ્રિસિટી કંપની તો અશોક ભટ્ટ ફાનસ સરઘસ કાઢતા અને હજારો લોકોએ ફાનસ સરઘસમાં જોડાતા. તેલના ડબ્બા ઉપર પાંચ રૂપિયા પણ વધે તો અશોક ભટ્ટ ડબ્બાનું સરઘસ કાઢતા અને લોકો જોડાતા. આ એ જ પ્રજા છે કે જે સો રૂપિયા પેટ્રોલ થાય ને નથી બોલતી.
પણ ઢાળી દેવામાં આવ્યા.
હા, એ જે ધર્મનું અફીણ કહો, ઉત્સવની વાત કહો, પ્રશ્નો કહો, એટલા બધા એમને એમાં વ્યસ્ત અને મસ્ત કરી દીધા કે હવે નથી બોલવું પ્રજાને. નહીં તો આ એ જ ભાજપ છે, આ એ જ સ્મૃતિ ઈરાની છે જે વડાપ્રધાન માટે ત્યારે બંગડીઓ મોકલતા હતા સિલિન્ડરને લઈને. હમ તો
અને આજ મહિલા નેતાઓ ગેસનું સિલિન્ડર ત્યારે ઉઠાવી શકતા હતા,
હા હા
જેમને આજે એમને ઉઠાવવા ખૂબ મુશ્કેલ થઈ જાય, એટલો વજન બની ગયો છે, કારણ કે હવે આરામદાયક જિંદગી છે.
હમ હમ હમ
ખેર, હવે આપણે ફરીથી ટ્રેક ઉપર આવીએ કે ચૈતર વસાવાની જે વાત કરતા હતા, નેતાઓના એરોગન્સની થોડી વાત કરવી જોઈએ, કારણ કે આજે આપણે આપણી ચેનલ પર જ એક વિડીયો મૂકેલો છે, એમાં આપણું કોઈ વર્ઝન નથી, લોકોને જે જનતાએ સમજવું એ સમજે કે ચાલો માનીએ કે સત્તાને એરોગન્સી હોય, પરંતુ વિરોધ પક્ષની પણ એરોગન્સી છે, વિરોધ પક્ષના નેતાઓ વિશે.
હમ
કારણ કે આજે ગોપાલ ઇટાલિયા જ્યારે પત્રકારો સાથે વાત કરતા હતા ત્યારે આ ગંભીર અને ગહન મુદ્દાની ચર્ચા હતી કે ચૈતર વસાવાના મામલાની, કે જેઓ જેલમાં જવાના છે, એમની પાર્ટીના એક ધારાસભ્ય છે, એમના ધારાસભ્યના પત્ની જેલમાં છે, ક્યારે બહાર આવશે ખબર નથી, એમને લોકસભા લડવાની પોતે જાહેરાત કરે છે, પક્ષ પણ કહે છે, તો ક્યારે બહાર આવીને એમનો પ્રચાર પ્રસાર કરશે. ટૂંકમાં આ બધી જ વસ્તુઓ એવી છે કે સંઘર્ષમય જીવનમાંથી હવે ચૈતર વસાવા આપણે એક માણસ તરીકે વિચારીએ તો પણ લાગે કે પસાર થવાના છે, સાચા ખોટા ન્યાયાધીશનું કામ છે ન્યાય કરવાનું.
હમ
પરંતુ આ સમયે પણ તેમનો જે એક બિહેવિયર હતો, મેં તમારી પાસેથી જ સાંભળેલું છે કે દાઢી ખજ દાઢીમાં હું હાથ નાખીને ખજવાડું, એ પણ એક સમાચાર છે, એવી એરોગન્સી એક નેતાની હતી.
નરેન્દ્રભાઈની.
હા હા, તો આ એરોગન્સી વિશે તમે શું માનો છો?
આ ગુજરાતની અંદર ખાસ કરી તકલીફ એવી નિર્માણ થઈ છે કે ભાજપના નાનામાં નાના નેતા નરેન્દ્ર મોદી જેવો જભ્ભો પહેરે છે, પેલો બાંડિયું
<laughs>
ટૂંકો અહીંથી આટલો જ, અને બધા જ પોતાને નરેન્દ્ર મોદી સમજે છે.
હમ હમ
એટલે નરેન્દ્ર મોદી સમજે ત્યાં સુધી વાંધો નહીં, પણ નરેન્દ્ર મોદી જેવી એરોગન્સી પણ રાખે છે. હવે વાત એવી છે કે નરેન્દ્ર મોદીને નરેન્દ્ર મોદી હોવાને કારણે એરોગન્સી પરવડે એવી છે, પણ વોર્ડના પ્રમુખને કે શહેરના મંત્રીને કે ધારાસભ્યને એરોગન્સી પરવડે એવી નથી, તો એ જ એરોગન્સી એમની છે. ચાલો, આ વાત રહી ભાજપની, કે ભાજપના નેતા માટે તો નરેન્દ્ર મોદી એમના આદર્શ હોય અને એમની જેવી એરોગન્સી નકલ કરે છે.
હમ સાચી વાત છે.
પણ હવે તો મને આશ્ચર્ય વસ્તુ છે કે જે લોકો વિરોધમાં બેઠા છે ને, વર્ષોથી સત્તામાં આવતા નથી, એ કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટીના નેતા હોય, એ બધા જ પોતાને રાષ્ટ્રીય નેતા સમજે છે.
એકદમ શુદ્ધ કાઠિયાવાડીમાં એનું ઉદાહરણ આપું કે ગરિયો નકર જારી, ટૂંકમાં કંઈ છે નથી, ગરિયો નથી જારી અને એરોગન્સી રાખવી છે.
હા હા એ એરોગન્સી હવે મને ક્યાંક ને ક્યાંક લાગે છે કે આ નરેન્દ્ર મોદીને તો નથી જોતા ને, કે એમના મનમાં પાછો હા નરેન્દ્ર મોદી તો નથી ને, એમની એરોગન્સી બધાની નરેન્દ્ર મોદી જેવી.
આઈડલ. <laughs> અચ્છા,
તમે પચીસ વર્ષથી ત્રીસ વર્ષથી સત્તામાં નથી ભાઈ, તમારે લોકોની વચ્ચે જવું પડે, તો તમે લોકોની વચ્ચે તો જતા નથી અને એરોગન્સી તો નરેન્દ્ર મોદી જેવી જ રાખો છો. અને એટલે કદાચ આ એરોગન્સી એમને નડતી પણ હશે
ટૂંકમાં એક પેટર્ન બેસતી જાય છે રાજકારણની અંદર એરોગન્સીની, તો એક જોખમી પ્રકાર પણ બનશે આ, કારણ કે આજે નહીં તો કાલે સત્તાનું પરિવર્તન થશે, તો આ એરોગન્સી અત્યારે જે વિપક્ષમાં બેઠા છે રાખે છે એ તો કઈ પ્રકારની રાખશે, એ તો ક્યારે વિચારવા જેવી વાત છે.
નહીં. એટલે એરોગન્સી પોલિટિશિયનને કે કોઈ પણ માણસ સત્તામાં છે, માની લો કે આપણને પણ કોઈક વખત એરોગન્સી આવી જાય છે. આપણી પાસે એવી સત્તા છે કે જેનું કોઈ ચોક્કસ ફોર્મેટ નથી, છતાં લોકો મને જુએ છે, લોકો મને સાંભળે છે, અને એ ભ્રમમાં કોઈક દિવસ આપણે પણ એરોગન્ટ થઈએ છીએ.
હમ
પણ એ એરોગન્સી આવી જાય ત્યારે તરત સમજાઈ જવું જોઈએ કે આ ભૂલ છે, અને એ ભૂલ લાગે ત્યારે બદલાઈ પણ જવું જોઈએ આપણે. હું ચિમનભાઈ પટેલની વાત કરીશ. ચિમનભાઈ પટેલ એ બહુ એરોગન્ટ માણસ હતા.
અચ્છા.
લગભગ આ એકાણું બાણુંની વાત છે. એક કોંગ્રેસની ઓફિસમાં આવ્યા હતા ને કોઈ પ્રેસ કોન્ફરન્સ એમ જ રૂટીનમાં આવ્યા હશે. પત્રકારો ત્યાં કોંગ્રેસની ઓફિસમાં રોજ જતા હતા, હું પણ ત્યાં ગયો હતો ને બહુ નવો હતો, હું નામ જોગ આખી વાત કરીશ. એ અરસામાં ગુજરાત સમાચાર ચિમનભાઈ પટેલની વિરુદ્ધ ખૂબ સમાચાર લખતું હતું. અમે એ જે પ્રેસ રૂમમાં બેઠા હતા, એટલે પ્રમુખનો રૂમ હતો, અને ચિમનભાઈનું અચાનક ધ્યાન ત્યાં બેઠેલા પત્રકારો તરફ જાય છે અને ત્યાં બહુ સિનિયર માણસ હતા, રિપોર્ટર ગુજરાત સમાચારના મહેશ શાહ.
એટલે મહેશ શાહને જોઈને એવું કહે છે ચિમનભાઈ પટેલ કે મહેશ, તારા શેઠને કહેજે આવી રીતના લખવાથી હું નહીં મરું, તારા શેઠમાં હિંમત હોય તો બંદૂક લઈને આવીને મને ગોળી મારી દે. આવું ચિમનભાઈ એ મહેશ શાહ ગુજરાત સમાચારના સિનિયર પોલિટિકલ રિપોર્ટર હતા, એને કહે છે. મારા સિવાય ત્યાં બધા જ સિનિયર હતા અને એક સીએમનો પ્રભાવ પણ હતો, પણ હું નવો હતો એટલે હું પેલા હજી પ્રભાવમાં આવ્યો નહોતો અને સદનસીબે આજે પણ એ પ્રભાવ મારા ઉપર નથી પડતો કોઈનો. એટલે મને આ ગમ્યું નહીં એમ. એટલે મેં બધાની વચ્ચે એવું કીધું કે સીએમ સાહેબ, મહેશભાઈ તો રિપોર્ટર છે, એક કર્મચારી છે, તમારામાં જો આટલી હિંમત હોય બોલવાની તો તમે સીધા જાઓ ગુજરાત સમાચાર, શ્રેયાંશ શાહને કહી દો આવું બધું. તમે એક રિપોર્ટર સાથે આવું મિસબિહેવ કેમ કરો છો? આટલો જ સંવાદ થયો અને ત્યાં સન્નાટો થઈ ગયો. કોઈને એવું લાગ્યું, બધાને એવું લાગ્યું કે એક છોકરો નવો આવેલો છોકરો, કારણ કે મને ત્રણ ચાર વર્ષ હાર્ડલી થયા હતા, મુખ્યમંત્રીને આવું કે, અને ચિમનભાઈ પણ સ્તબ્ધ થઈ ગયા, કારણ કે ચિમનભાઈ સાથે આવી રીતના કોઈ વાત કરી નહોતી. પછી હું બહાર નીકળ્યો તો મારી સાથે પણ કોઈ સિનિયરોએ વાત ના કરી, શું થયું મને સમજાયું નહીં. મને એટલું ખબર પડી કે કોઈ ગરબડ થઈ છે મારાથી. બીજે દિવસે સવારે મને, ત્યારે નરહરી અમીન ડેપ્યુટી સીએમ હતા, ત્યારે નરહરી અમીનનો મને ફોન આવ્યો અને નરહરી અમીને એવું પૂછ્યું, સાહેબ સાથે ગઈકાલે શું થયું? એટલે મેં કીધું કોણ સાહેબ? પહેલાં તો મને એ સમજાયું નહીં કે સીએમ સાહેબ. મેં કીધું કંઈ નહીં. તો કે ના, એમણે મને ફોન કરીને કહ્યું કે પેલે કોઈ નવો છોકરો આવ્યો છે, મારે કાલે મહેશભાઈ સાથે જે ભાષામાં મેં વાત કરી મારે નહોતી કરવા જઈએ, પેલા છોકરાએ મારું ધ્યાન દોર્યું, એ છોકરાને મારા તરફથી સોરી કહી દેજે. એક મુખ્યમંત્રી છે, હું તો બહુ નાનો નાનો છોકરો હતો, મને સોરી કહેવાની ક્યાં જરૂર હતી? પણ એ એરોગન્સી હોવા છતાં એમને સમજાયું કે આ ભૂલ છે, એમને મહેશ શાહ સાથે વાત કરવાની
આજે તો આવું કીધું હોય તો
રાજદ્રોહ થઈ જાય. એટલે હવે તો સુપ્રીમ કોર્ટે અટકાવી દીધું છે, આ તો કરી નાખે એવા છે.
અચ્છા, હવે તો બંધ કરી દીધો ને. હા, છેલ્લે ફાયરિંગ કરાવે.
હા,
ખેર આ હતું.
આ તો ઠીક છે, આપણી પાસે પૈસા નથી, નહીં તો ઈડીના દરોડા પણ આપણે ત્યાં પણ પડે.
અચ્છા, સારું ને પડે તો કોઈ ભાઈ ઉછીના માંગો થશે. ખેર તો આ હતું અમારા બોલીશું બિંદાસનો એક એપિસોડ, અને આપણે વાત કરી આજે રાજકીય આગેવાનોને, નેતાઓને સત્તા કઈ રીતે પ્રેશરાઇઝ કરી સાથે લેવાનો પ્રયાસ કરતા હોય છે. આ માત્ર ચૈતર વસાવા કે જિગ્નેશ મેવાણી કે હાર્દિક પટેલ કે અલ્પેશ ઠાકોર પૂરતી વાત સીમિત નથી. દરેક જગ્યાએ દરેક સ્થળે જ્યારે સત્તા હોય છે, કે ચાહે કોઈ પણની હોય, આ પ્રકારે ક્યાંક ને ક્યાંક દબાવની રાજનીતિ ખેલતા હોય છે. હવે ચૈતર વસાવા પોલીસ કસ્ટડીમાં છે. આવતીકાલે તેમને કદાચ રજૂ કરવામાં આવશે અને પોલીસ આગળની કાર્યવાહી માટે.
આ દરમિયાન ચૈતર વસાવાને ઘણા બધા લોકો પણ મળવા આવશે અને કહેશે પણ ખરા કદાચ કે ચૈતરભાઈ વિચાર કરો, જેલમાં રહેવું છે કે મહેલમાં રહેવું છે?
અચ્છા, ખેર, તો આ તો હવે ચૈતર વસાવાને નિર્ણય કરવાનો છે કે કઈ પ્રકારે તેમને જેલમાં જવું કે મહેલમાં જવું, પરંતુ હાલ તો ચૈતર વસાવા પોલીસ કસ્ટડીમાં છે અને તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. કાયદેસરની તમામ પ્રક્રિયાઓ ન્યાયતંત્ર સમક્ષ જઈ અને કરવામાં આવશે અને ન્યાય થશે તેવી આશા રાખીએ. આ જ પ્રકારના બોલીશું પણ બિંદાસના એપિસોડ આપના સુધી પહોંચતા રહે અને જે વાસ્તવિકતા અને જે સ્થિતિ છે એનો ચિતાર આપના સુધી મળતો રહે માટે તમે નવજીવન ન્યૂઝની આ ચેનલ સાથે જોડાવા માટે તમે સબસ્ક્રાઇબ બટન દબાવી અને સાથે જ બેલ આઇકોનને પણ પ્રેસ કરજો, જેથી તમને સીધા જ નોટિફિકેશન તમારા મોબાઈલમાં મળતા રહે. અને એપિસોડ જો આપને પસંદ આવ્યો છે તો મંતવ્યો જણાવજો અને બીજા મિત્રો સાથે આ વિડીયોને શેર કરજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.